કેમ છો? I hope બધા મજામાં જશો. તો ફ્રેન્ડ, આજે આવ્યા છીએ કુકરવાડા. તો તમારી અંગાથી હું શેર કરવાનો છું કે કુકરવાડામાં કઈ કઈ રીતે સ્ટ્રક્ચર કરવામાં આવેલું. તો તમારી આગળ મેં શેર કરેલું હતું, જે રીતે આપણો વિડીયો બનાવેલો હતો એના અંદર જે કામકાજ કરેલું એ સેમ જ રીતે આપણે કુકરવાડાનું રેલવે સ્ટેશનનું કામકાજ કરેલું હોય. તો તમે જોઈ શકો છો. તો તમારી અંગાથી હું શેર કરે પૂરું પૂરું પ્લેટફોર્મ તમારી અંગાથી શેર કરવાનું. તો કેમેરામેન બતાવો કે આ જે આપણે ગિરિતા કોલવડા જે ગ્રીલ નાખવામાં આવેલી હતી, જે લોખંડના હળિયા નાખવામાં આવેલા હતા, એ સંપૂર્ણ રીતે પણ અહીંયા જે એ રીતે જ કામ કરવામાં આવ્યું. તો એલઈડી જે રાત માટે રાત્રિના સમયે જે લાઇટ કરવામાં આવે એ વસ્તુ પણ અહીંયા નાખવામાં આવેલી છે. જે આપણે ગિરિતા કોલવડામાં નાખવામાં આવેલી હતી એ જ રીતે એ ઓય નાખવામાં આવેલી છે. તો બીજી વાત કહું કે જે ગિરિતા કોલવડાનું રેલવે સ્ટેશન હતું એ સિમ્પલરી જે રનવે હતો એ માપનો હતો અને તમે ઓય જોઈ શકો છો તો બહુ જ ઉપર લેવામાં આવેલો, તો ખાસો ઉપર લેવામાં આવેલો. તો તમે રનવે જોઈ શકો છો કે ખાસો ઉપર લઈ લીધેલો. તો જે લેવલ થાય એ પ્રમાણે એમને કામકાજ કરેલું હોય. તો બીજી વાત કહું કે જે રીતે પેલામાં ઇલેક્ટ્રિક થાંભલા પેલી બાજુ લેવામાં આવ્યા હતા જે રેલવે સ્ટેશનના કરીને, તો અહીંયા પણ એ રીતે જ નાખવામાં આવેલા. તો હવે આગળ વધ્યા તો સિટીનો પણ તમારો માહોલ દેખાડીશું કે કુકરવાડા સિટી કઈ રીતે હ. તો કનેક્ટિંગ કેટલું છે એ વાત કહું ફ્રેન્ડ, જે રીતે આપણે વિજાપુર જે કનેક્ટિવિટી હતી એ જ રીતે સેમ કનેક્ટિવિટી અહીંયા કમ્પ્લીટ રીતે છે. તો રેલવે સ્ટેશનની બાજુમાં જ બસ સ્ટેન્ડ છે, અહીંયા એકદમ નજીકના ડિસ્ટન્સમાં બસ સ્ટેન્ડ પણ છે. તો તમારે પણ ગમે ત્યાં મુસાફરી કરવી હોય તો સરળ રીતે તમે અહીંયાથી મુસાફરી કરી શકો છો. તો અંદર દરેક વસ્તુ એડ કરવામાં આવેલી છે. તો સિટી છે એના અંદર જ ડેપો છે, ડેપોના નજીકમાં જ રેલવે સ્ટેશન બનાવેલું હોય તે દરેક વસ્તુ કનેક્ટિવિટીને બહુ જ ધ્યાનમાં રાખેલું. તો એક મંદિર પણ હું એનું ફેમસ મંદિર છે એ રામજી મંદિર. તો એક ઝલક તમારા અંગાથી હું રામજી મંદિરની ઝલક પણ શેર કરી. તો ચલો આગળ જઈએ હવે. તો ફ્રેન્ડ, તમે જોઈ શકો છો જે આપણે ગિરિતા કોલવડાનું જે તમે જોયું હશે એ વ્યૂ, તો એ રીતે જ અહીંયા કુકરવાડાની અંદર એ રીતે જ વ્યૂ બનાવવામાં આવેલો છે. તો કુકરવાડા રેલવે સ્ટેશન તમે જોઈ શકો છો. તો આગળ વધીએ તો તમારી અંગાથી હું શેર કરીએ તો કઈ રીતે ડેપો છે, કેટલા નજીક ડેપો છે એ વસ્તુ પણ તમારી અંગાથી શેર કરી. તો ટિકિટ બારીનો વ્યૂ પણ કમ્પ્લીટ. તો એક મેં કીધેલું હતું કે રામજી મંદિર, તો રામજી મંદિરનો પણ એક ઝલક તમારી અંગાથી શેર કરે. તો ચલો આગળ વધીએ. તો ફ્રેન્ડ, અહીંયા તમે જોઈ શકો છો તો અહીંયા કુકરવાડા સિટી નજીકમાં જ છે. તો તમે અહીંયા પણ કુકરવાડાની વિઝિટ લઈ શકો છો. તો સિટી પણ સિટીના અંદર જ છે કુકરવાડા રેલવે સ્ટેશન. તો તમારી અંગાથી શેર કરું છું કે કઈ રીતે રેલવે સ્ટેશન બનાવેલું છે. તો આપણા એક યુટ્યુબર પણ આપણા સામે જ છે. તો અમે બંને જણા અહીંયા તમારી સાથે શેર કરવાના છીએ કે વિજાપુરનું આપણા કુકરવાડાનું રેલવે સ્ટેશન કઈ રીતે કામકાજ કરવામાં આવેલું. તો ચલો આગળ વધીએ. અને બીજી વાત કરું કે અહીંયાથી રેમ્પ જે ઉતરવા માટે સહેલાથી તમે ઉતરી શકો છો, એ વસ્તુનું પૂરેપૂરું અહીંયા કુકરવાડાની અંદર બહુ ધ્યાનમાં રાખીને બનાવેલું છે. તો તમારી અંગાથી શેર કરેલું હતું કે ડેપો કઈ બાજુ, તો અહીંયા તમે જોઈ શકો છો કે ડેપો અહીંયા જ છે, નજીક જ છે. તો બીજી વાત કહું તો ઓય બજાર પણ એકદમ નજીક જ છે. તો જો જે ટિકિટ વાળીનું તમારી અંગાથી મેં શેર કરવાનું કીધું હતું, જો ટિકિટ વાળી આ રીતે અહીંયા કામ કરવામાં આવેલું હોય, તો દરેક વસ્તુ ડિટેલ વાઇઝ હું તમારી અંગાથી શેર કરવાનો છું. તો બજારની એક ઝલક પણ તમારી અંગાથી હું શેર કરવાનો છું કે બજારના અંદર કઈ રીતે તો કેટલી નજીકના ડિસ્ટન્સના અંદર કુકરવાડાના અંદર કેટલું નજીક, તો અંદર જઈને તમારી અંગાથી શેર કરે. ફ્રેન્ડ, તમે જોઈ શકો છો તો વરસાદના ચાલુ વરસાદમાં આપણે તમારી અંગાથી ડિટેલ્સ વાઇઝ વિડીયો બનાવવાના છે. તો રામજી મંદિર એટલો મસ્ત નજારો છે, તો જો વરસાદની અંદર સરસ મજાનું મંદિર લાગે છે. તો બીજી વાત કહું કે તમે જોઈ શકો છો જે આમને જે ઝૂંપડી બનાવેલી, એ ઝૂંપડી જે લાકડો અંદર લગાવેલો એ ઉગવા માંડ્યો ફેન. તો વરસાદના કારણે ઉગી ગયેલો, તો દરેક એ રીતે લાકડો ઉગી ગયેલો. તો સરસ મજાનો વ્યૂ છે ફ્રેન્ડ, તમે જોઈ શકો છો. તો બીજી વાત કહું કે અહીંયાનું રેલવે સ્ટેશનની બાજુમાં જે ડેપો હતો એ વસ્તુ તમારી અંગાથી શેર કરું. તો ફ્રેન્ડ, હોય ડેપો જ છે, જો તમારી અંગાથી શેર કરું એ ડેપો જ છે. તો એકદમ કનેક્ટિવિટી નજીક નજીક છે. અને બીજી બાજુ તો આ સિટી એ સરસ મજાનો વ્યૂ છે. અહીંયા તમે જોઈ શકો છો કેટલું મસ્ત કુકરવાડાનું વ્યૂ છે. તો સરસ મજાનો વિડીયો રહેવાનો ફ્રેન્ડ. તો ફ્રેન્ડ, આપણે સંપૂર્ણ રીતે કુકરવાડાનું દરેક વસ્તુ તમારી અંગાથી શેર કરી. તો આ જ વિડીયોની અંદર આપણે જે વસઈનું રેલવે જે ફાટક છે એ આ જ વિડીયોની અંદર શેર કરીશું. તો ચલો ઇકન જઈએ. અને ફ્રેન્ડ, આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ તો જરૂર કરજો. તો કમેન્ટમાં જરૂરથી કરજો કે કુકરવાડાનું રેલવે સ્ટેશન તમને ગમ્યું કે ના ગમ્યું. તો ચલો વસઈ જે ફાટક એ તમારી અંગાથી શેર કરીએ. તો ચલો ઇકન જઈએ. તો કેમેરામેન બતાવી દો કે અહીંયાનો વ્યૂ કઈ રીતે છે. તો આ કાર્યાલય છે એમનું. તો કેમેરામેન બતાવી દો તો કઈ રીતે આપણો વસઈ ડાબલાનો વ્યૂ છે. તો તમે જોઈ શકો છો. તો તમારે ઉપર એક ઇલેક્ટ્રિક થાંભલા પર જે કેબલો એ પણ અહીંયા નખાવામાં આવી ગયેલા છે. તો વસઈના અંદર આરે અપડેટ, કારણ કે અહીંયા થોભલા નખાવામાં આવેલા, એના ઉપર કેબલો પણ કમ્પ્લીટ રીતે કામ સંપૂર્ણ રીતે પૂરું થઈ ગયેલું હોય. તો ફ્રેન્ડ, હવે બીજી વાત કહું તો ઓય, વરસાદ જોરદાર ચાલે છે, બીજું તો કોઈ નહીં, વરસાદ ઓય વરસાદ જોરદાર ફ્રેન્ડ ચાલે છે. છતાં પણ તમારી અંગાથી આપણે જે વસઈ ડાબલાનું તમારી અંગાથી શેર કરવાનું કીધેલું હતું કે અહીંયા કઈ રીતે કામકાજ કરવામાં આવેલું હોય. તો ચલો, જોઈ શકો છો કે જે જૂનું વસઈ ડાબલા લખેલું છે એ સ્ટેન્ડ અહીંયા લગાવવામાં, જે પૂર્ણ સ્ટેશન એ પણ અત્યાર સુધી ઉપસ્થિત જ છે. તો વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો છે એટલે આપણે તમારી અંગાતે ફૂલ રિવ્યૂ બતાવી દીધો. તો વસઈ ડાબલાની રેલવે ફાટક આ રીતે છે. તો કાર્યાલય તમે પણ જોઈ શકો છો. તો અમારા કેમેરામેન અહીંયા છે, ઊભા જ છે, એ પણ શૂટિંગ ચાલુ જ છે એમનું. તો અહીંયાથી આપણે પાછા વળવાના છીએ. તો નેક્સ્ટ વિડીયોમાં મળીશું ફ્રેન્ડ. તો નેક્સ્ટ વિડીયોની અંદર આપણે વસઈથી આગળ આંબલિયાસણ સુધી જવાના છીએ. તો કન્ટિન્યુટ વિડીયો પરવાના છે હવે. તો ફ્રેન્ડ, આ વિડીયો આટલો ખતમ કરીએ. તો વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.